એક ચંદનપુર નામનું ગામ હતું. એ ગામના બધા લોકો પરેશાન હતા, કારણ કે એ ગામમાં ઉંદરોનો ત્રાસ હતો. એક દિવસ ગામના કેટલાક લોકો ચોતરે ભેગા થયા. શું થયું ગ્રામજનો, કેમ પરેશાન લાગો છો? જ્યાં જુઓ ત્યાં ઉંદર જ ઉંદરો છે. એ બધા ઉંદરોને ભગાડવાની જવાબદારી મારી. જો તમે ગામના બધા ઉંદરોને દૂર કરશો તો અમે તમને એક હજાર રૂપિયા આપીશું. વાંસળીવાળો તો ચાલતો ચાલતો નદીના પાણીમાં ઉતરી ગયો અને પછી બધા ઉંદરો તો પાણીના વહેણમાં તણાઈ ગયા. લાવો ભાઈ મારા હજાર રૂપિયા. રૂપિયા કેવી ને વાત કેવી! અરે ઊભા રહો, ઊભા રહો. છોકરા શેના ઊભા રહે? એ તો વાંસળીવાળા પાછળ ચાલ્યા નદી તરફ. ગામના લોકો તો વાંસળીવાળા પાસે પહોંચી જાય છે. લો મહારાજ, તમારા હજાર રૂપિયા અને વાંસળી વગાડવાનું બંધ કરો.